આપણામાંથી ઘણાને ઉનાળાની ઋતુમાં પેક્ડ જ્યુસ પીવાનું ગમે છે. તે બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે. બાળકોથી લઈને વડીલો સુધીના લોકોને તે ખૂબ જ ગમે છે, કારણ કે તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તેની બોટલો અને પેકેટોમાં સાચા ફળ હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ તે જરૂરી નથી કે અહીં સાચા ફળો જ હોય. દાવાઓ પર ન જાઓ, તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. આઈસીએમઆરના તાજેતરના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે બોટલ અને ટેટ્રાપેકમાં ઉપલબ્ધ ફળોના રસમાં ફળોની માત્રા માત્ર 10% જ હોય છે. અનેક ઉદાહરણો આપતા સંસ્થાએ કહ્યું છે કે તેની હેલ્ધી કહીને ગ્રાહકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. એવું કહેવાયું છે કે તે પ્રાકૃતિક અને પોષક તત્વોથી ભરપૂર છે, પરંતુ આ વાતો ઘણીવાર ખોટી હોય છે. આ કંપનીઓના દાવા અને તથ્યો વચ્ચે ઘણો તફાવત હોઈ શકે છે. એવું કહેવામાં આવ્યું છે કે એફએસએસએઆઈએ ફૂડ પેકેટથી લઈને કડક માપદંડો નક્કી કર્યા છે, પરંતુ કંપનીઓ ગ્રાહકોને ગેરમાર્ગે દોરવા માટે વિવિધ યુક્તિઓ અપનાવે છે. તેથી તે વધુ સારું છે કે તમે તાજા ફળોને પ્રાધાન્ય આપો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.